Dabhoi તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ અને તેની કેનાલો, જે સર સયાજીરાવ ગાયકવાડે સો વર્ષ પહેલા ખેડૂત હિતમાં બનાવાયેલી હતી, આજે અવગણનાના કારણે મૃતપ્રાય બનતી જઈ રહી છે. આશરે એકસો પંદરથી એકસો પચીસ કિલોમીટર લાંબી કેનાલોમાંથી લગભગ ચાલીસ ટકા કેનાલો બંધ હાલતમાં છે. કેટલીક કેનાલો ગટરગંગામાં ફેરવાઈ ગઈ છે તો કેટલીક પર દબાણો થઈ ચૂક્યા છે. પરિણામે કેનાલના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતોને આજે પણ સિંચાઈનું પાણી મળતું નથી. છેલ્લા પચીસ વર્ષથી અનેક માઇનોર કેનાલો બંધ હાલતમાં છે, જ્યારે માત્ર છ જેટલી કેનાલો અંશતઃ કાર્યરત છે, તે પણ જર્જરિત સ્થિતિમાં. ખેડૂતોએ કેનાલોની સફાઈ, દબાણ દૂર કરી પુનર્જીવન આપવાની માંગ ઉઠાવી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.